કડિયાપ્લોટ વિસ્તારમાં મહિલાને અગાઉ જુડવા બાળકોનો જન્મ થયો હતો, જેમાં એક પુત્ર અને એક પુત્રી હતા અને પુત્રીનું જન્મથી જ વજન ખૂબ જ ઓછું હતું. તેથી આંગણવાડી કર્મચારીના માર્ગદર્શન હેઠળ આ બાળકીને સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે કાર્યરત સીએમટીસી વિભાગમાં રિફર કરવામાં આવી હતી અને ત્યાં વજનની ચકાસણી કર્યા બાદ પોષણયુક્ત આહાર આપવામાં આવતો હતો. સાથોસાથ રિપોર્ટ કરાવીને યોગ્ય સારવાર પૂરી પાડવામાં આવતી હતી અને માત્ર ચૌદ દિવસની અંદર જ આ બાળકીનું વજન એક કિલો જેટલું વધી ગયું હતું અને સરકારના નિયમ મુજબ સહાય પણ આપવામાં આવી હતી. તેથી માતા દિશા મકવાણાએ સરકારનો આભાર માન્યો હતો.
મારું નામ મકવાણા દિશાબેન છે. હું કડિયા પ્લોટના રહેવાસી છું. મારે ટ્વિન્સ બાળકો છે. તેમાંથી મારી બેબીનું જન્મથી વજન ઓછું જ હતું અને મને આંગણવાડી કેન્દ્ર મફતિયાપરા એકમાંથી સલાહ આપવામાં આવી કે જો તમારા બાળકનું વજન ઓછું છે તો તમારે સીએમટીસીમાં રિફર કરવાની જરૂર છે. અને હું મારા બાળકને સીએમટીસીમાં લઈ ગઈ અને ત્યાં મારી નજર સામે જ એફ સેવન્ટી ફાઇવ પાવડર અને એફ હંડ્રેડ પાવડર પીવડાવવામાં આવતો અને ડૉક્ટર પીડિયાટ્રિક દ્વારા પીડિયાટ્રિકના માર્ગદર્શન મુજબ પોષણયુક્ત આહાર પણ આપવામાં આવતો અને પીડિયાટ્રિક ડૉક્ટર દ્વારા બાળકોને તપાસ કરાવીને જરૂર લાગે તો બાળકોના રિપોર્ટ્સ પણ કરાવે છે અને રિપોર્ટ્સ પણ ત્યાં ફ્રીમાં જ કરાવવામાં આવ્યા હતા. અને ચૌદ દિવસ આમ સીએમટીસીના સંપૂર્ણપણે પૂરા કરેલ અને ત્યાંથી મારી બેબીનું વજન એક કિલો વધી ગયું. અને બીજું, સીએમટીસીમાં ચૌદ દિવસ અને ત્રણ ફોલોઅપ મેં સંપૂર્ણપણે પૂરા કરેલા અને ત્યારબાદ મને પચીસો રૂપીસ મળેલા. અને ત્યારબાદ આંગણવાડી કેન્દ્રમાંથી મળતા બાલશક્તિના પેકેટમાંથી હું અલગ અલગ પ્રકારની વાનગી બનાવીને મારા બાળકને ખવડાવું છું અને જે મારા બાળકને ખૂબ જ ભાવે છે. અને આજે મારું બાળક તંદુરસ્ત છે અને સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓનો લાભ મને મળ્યો છે તે બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.